તારક ચિહ્ન શ્રી રામકૃષ્ણ આશ્રમ સંચાલિત માં શારદા સીપી રીહેબ વિભાગમાં સાવ નોમિનલ ચાર્જમાં માત્ર સેવાના ઉદ્દેશથી એક જ સેન્ટરમાં physiotherapy, occupational therapy, speech therapy તથા સ્પેશિયલ એજ્યુકેશન જેવી દિવ્યાંગ બાળકોની તમામ સારવાર કરવામાં આવે છે. તારક ચિહ્ન શ્રી રામકૃષ્ણ આશ્રમ સંચાલિત માં શારદા સીપી રીહેબ વિભાગમાં રિહેબિલિટેશન માટેની થેરાપી સમગ્ર ગુજરાતમાં એકમાત્ર આ સેન્ટરમાં એક જ જગ્યાએ ફિઝિયોથેરાપી, ઓક્યુપેશનલ, સ્પીચ થેરાપી તેમજ સ્પેશિયલ એજ્યુકેશન સહિતની દિવ્યાંગ બાળકોની સારવાર સાવ મામૂલી ચાર્જમાં અહીંયા કરવામાં આવે છે, જે ખાસ કરીને મધ્યમ વર્ગ તથા આર્થિક રીતે નબળા વર્ગને આશીર્વાદ સમાન છે. આજરોજ અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણા તેમજ તેમની ટીમે આ સારવાર કેન્દ્રની મુલાકાત લઈને બાળકોના વાલીઓએ પોતાના બાળકોની અહીંયા ચાલતી સારવારમાં ખૂબ જ સારું રિઝલ્ટ તેમજ સારવાર માટે સપોર્ટેબલ સ્ટાફ માટે ખૂબ જ સંતોષ વ્યક્ત કર્યો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
આપનું નામ?
મારું નામ ડૉક્ટર નિવૃત્તિ વ્યાસ છે. હું ફિઝિયોથેરાપિસ્ટ છું અને હું અહીંયા લગભગ છેલ્લા 14 વર્ષથી વર્ક કરું છું. મારું ડેઝિગ્નેશન છે હેડ ઓફ ડિપાર્ટમેન્ટ. મેં માસ્ટર ઇન ન્યુરોલોજી કરેલું છે અને જે આ બાળકો, દિવ્યાંગ બાળકો માટે રિહેબિલિટેશનના જે બે મુખ્ય કોર્સ છે, એનડીટી અને સેન્સરી થેરપી, એમાં પણ મેં સર્ટિફિકેશન પ્રાપ્ત કરેલું છે. હવે અહીં લગભગ 250 જેટલા બાળકો આવે છે, જે ન્યુરો ડેવલપમેન્ટલ ડિસઓર્ડર્સ ધરાવે છે, અલગ અલગ તકલીફો છે, જેને કારણે એનો વિકાસ છે એ મોડો જણાય છે. અહીં અમે અંડર વન રૂફ અમે ચાર પ્રકારની થેરપી આપીએ છીએ: Physiotherapy, occupational therapy, speech therapy અને સ્પેશિયલ એજ્યુકેશન. ફિઝિયોથેરપીમાં મેઇનલી અમે બાળકના માઇલસ્ટોન ઉપર વર્ક કરીએ છીએ. જેને બેસતા નથી આવડ્યું, જેને ગરદનનો ધડો નથી આવ્યો, તો એ અમે વિવિધ ટેકનિક દ્વારા, અમારા કી પોઈન્ટ ઓફ કંટ્રોલ દ્વારા બાળકને એના માટે ફેસિલિટેટ કરીએ છીએ કે બેસતા, ચાલતા, જે નોર્મલ માઇલસ્ટોન છે, રોલિંગ કરતા, બેસતા, ક્રીપિંગ કરતા, ક્રોલિંગ કરતા, એ બધું શીખે, બરાબર? અને પછી ઓક્યુપેશનલ થેરપીમાં મેઇનલી અમે હાથ ઉપર કામ કરીએ છીએ કે અને સ્પીચ થેરપીમાં અમે બાળકને મેઇનલી બે થેરપી ઉપર વર્ક કરીએ છીએ, બે પાર્ટમાં વર્ક કરીએ છીએ. એક છે રિસેપ્ટિવ લેંગ્વેજ અને બીજું છે એક્સપ્રેસિવ લેંગ્વેજ. એટલે હા, અંડર વન રૂફ આટલી બધી થેરપી મળે છે, પણ એના ચાર્જિસ બહુ નોમિનલ છે, ₹100 પર સેશન. અને એમાં પણ જો આખા મહિનાનું બુકિંગ હોય તો ₹70 પર ડે, એવી રીતે થાય પર ડે. પછી એ લોકો અહીંયા મેક્ઝિમમ ટાઈમ સ્પેન્ડ કરી શકે એવું.